નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં સ્થાનિક સ્વરાજની અને ધોરાજી નગરપાલિકાની ચૂંટણીમાં પોરબંદર સાંસદ અને કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાની એન્ટ્રી. પોરબંદર સાંસદ અને કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાએ ધોરાજી નગરપાલિકાની ચૂંટણીને લઈને કર્યું મિટિંગનું આયોજન. ધોરાજી નગરપાલિકાની ચૂંટણીની જવાબદારી સોંપનાર અને બૂથ લેવલની જવાબદારી સોંપનાર તેમજ નગરપાલિકાના ઉમેદવારો સાથે મિટિંગ યોજાઈ હતી, જેમાં પોરબંદર સાંસદ એવા મનસુખભાઈ માંડવિયા, ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા તથા ભાજપ રાજકીય આગેવાનોએ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદર સાંસદ અને કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાએ તમામ લોકોને આ ચૂંટણીમાં કઈ રીતે કામ કરવું તે વિશે માર્ગદર્શન આપ્યું હતું, તેમજ તમામ લોકોને જુસ્સો વધાર્યો હતો. બ્યુરો ચીફ અલ્પેશ ત્રિવેદી. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
ટકા, વીસ ટકા, મેક્સિમમ વીસ ટકા, એનાથી વધારે મત નહોતા મળતા. આ વખતે હું ત્યાં પ્રચારમાં ગયો, આપણે તો પોલિટિકલ કાર્યકર્તા છીએ, આપણને સમજ પડે. એ કહેતા હતા કે અમે મત તો બહુ આપ્યા, કોંગ્રેસને પંદર વર્ષ આપ્યા, કેજરીવાલને બાર વર્ષ આપ્યા, અમારી હાલત જુઓ, આના કરતા તો મોદીજી સો વખત સારા. એટલે મેં પૂછ્યું કેમ? તો એને કહ્યું કે આ અમને મોદીજી ડરાવે છે, પરંતુ મોદી તો અમારું ધ્યાન રાખે છે. મેં કીધું કઈ રીતે? એમને કહ્યું કે મોદીજીએ બધી યોજના બનાવી છે ને, તમે જો બધી જ યોજના, કોઈ યોજના એવી નથી કે જેમાં અમને મત નથી દીધા તો તમને લાગુ નહીં પડે. મત દીધા હોય, મત ન દીધા હોય, પરંતુ મોદીજીએ બધા જ વર્ગના લોકોને ન્યાય કર્યો છે. મોદીજીએ કહ્યું કે મારા દેશની કોઈ બેન દીકરી ટોયલેટ જવા માટે થઈને સૂર્યાસ્તની રાહ ન જોવી જોઈએ, મારે એમના ઘરે ટોયલેટ બનાવી દેવું છે. એનું નામ ઇજ્જત ઘર રાખ્યું. દેશમાં દસ કરોડ ઇજ્જત ઘર બનાવ્યા. મોદીજી એવું નહીં કહ્યું કે એને જ ફોર્મ ભરવાનું છે કે જેણે ભાજપને મત આપ્યો હોય, એને જ મત નહીં. જેના ઘરે જેના ઘરે ટોયલેટ નથી એવા કોઈ પણ વ્યક્તિ આવે, દેશની અંદર દસ કરોડ ટોયલેટ બનાવવાનું કામ મોદીજીએ કર્યું. કામ નાનું છે, બેન દીકરીની ઇજ્જત કરી દોસ્તો. એને જ્ઞાતિ, જાતિ, વર્ગ, સમુદાયની અંદર સમાજને બાંટ્યો નહીં. એવી જ રીતે મોદીજીએ કહ્યું કે જે વ્યક્તિને પાસે ઉપર રહેવા માટે ઘરને પાકી છત નહીં હોય એવા દરેક પરિવારને મારે મકાન બનાવી દેવું છે. એ પણ મફતપરા નહીં. ઇન્દિરાજીના સમયની અંદર ગામની અંદર મફતપરા બનાવતા હતા, ગામની બહાર. કોંગ્રેસનું શાસન રહ્યું દસ વર્ષ સુધી.
બાર વર્ષ સુધી કેજરીવાલનું શાસન રહ્યું. ત્યાર પછી સિત્તેર માંથી અડતાલીસ સીટ સાથે ભારતીય જનતા પાર્ટીની સરકાર બનવા જઈ રહી છે. દોસ્તો, આ દેશનું બાવીસમું રાજ્ય છે જ્યાં ભારતીય જનતા પાર્ટીની અથવા તો એનડીએની સરકાર છે.